તો જો આજે તો અમારે બહુ વૈષ્ણવી માટે ખાસ દિવસ છે.
તો જો ભરોટો ભરવાનું શરૂ કરી દીધું છે.
જો પહેલો ફેરો આવી ગયો છે ટ્રેક્ટરનો, તો જો હવે ખાલી થાય છે ટ્રેક્ટર, ઊંચું કર્યું છે. પરોઠા તો તમે લઈ આવ્યા છો. આમ જોઈ દો ભેંસુને મજા મજા, જોઈ દો કેવી મજા કરે. જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાયનું આજના વિડીયોમાં. તો જો આજે તો હું સવાર સવારમાં ઉઠી તો વૈષ્ણવી હજી સૂતી હતી, તો હું રસોડામાં આંટો મારવા આવી, જોયું તો જો અહીંયા મમ્મીએ છાશ, અહીંયા છાશમાંથી માખણ અલગ કાઢવા માટે વલણું મૂકેલું હતું. આજે તો જમવા સવારે નાસ્તામાં બનાવેલી છે તીખારી, તીખારી રોટલો, આમાં રોટલી, અને જો આ મરચાઈ તે તળ્યા લાગે છે આમાં. અને મારા માટે છે રીંગણાનું શાક, કારણ કે તીખારી તો મારે જે હમણાં ખવાય નહીં એટલે. તો જો ટ્રેક્ટર આવી ગયું છે એટલે પપ્પા ટ્રેક્ટરને લઈને ગયા છે વાડીએ નીણ ભરવા. તો હવે થોડીક વાર ત્યાં એક ફેરો ભરાઈ જાય એટલે હમણાં આવશે. આ જો ત્યાં સુધી મમ્મી બધી અહીંયા બધી તૈયારી કરે છે, આઘું પાછું આઘું પાછું મૂકે છે. અને આ જો ભેંસને બાંધી દીધી છે આની અંદર ઢાળિયામાં.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે, કારણ કે ઘણા ટાઈમથી વિડીયોમાં પાછા આવી ગયા છીએ. તો જો આજે ટ્રેક્ટર આવી ગયું છે વાડીએ અને ભરવાની છે આપણે કડબ. તો આ બધી નિરણ બધી અત્યારે ખૂટી ગઈ છે. તો પહેલાં તો આપણે ચોમાસાની જે નિરણ હતી એ બધી ભરી લીધી છે, અને હવે અત્યારે આપણી આ જે નિરણ છે એ બધી ભરવાની છે, કારણ કે આ તો છે શિયાળાની, મતલબ બીજી મોલાત લીધેલી છે બધીને. પાછળ ટ્રેક્ટર આવી ગયું એટલે ટ્રેક્ટર ભરવાનું ચાલુ કરી દીધું છે. બાકી તો થોડીક અહીંયા લીલી નિરણ છે અને બાકી આખી વાડી જો હવે ખાલી થઈ ગઈ છે. આ નિરણ છે એટલે ભેંસું માટે બધી નિરણ અત્યારે લેતા જઈએ. હવે પાણી ખૂટી ગયા હોય મોટા ભાગના, એટલે છે પાણી થોડું ઘણું, તો એની માટે થોડોક લીલો ઘેરો સાઈડનો છે. બાકી હવે ભરી લઈએ હમણાં ટ્રેક્ટરમાં.
તો જો પહેલો ફેરો આવી ગયો છે ટ્રેક્ટરનો, જોઈએ આપણે. જો આ ભેંસ જો, તો જો ટ્રેક્ટર આવી ગયું છે એક ફેરો નાખવા, એટલે જો આ જો ચાય બની ગઈ છે, મમ્મી ચા બનાવે છે. ચા ઉકળી ગઈ એટલે હવે સામે ફેરો નખાઈ ગયો છે, પછી ચા પાણી પી અને પાછા જાહે. થોડીક હજી પડી છે એટલે બીજો ફેરો ભરવા જાહે. તો જો હવે ટ્રેક્ટર ખાલી થાય છે ધીમે ધીમે.
આપણે નાના હોય ત્યારે આવી રીતના ઠલવતા હોય ત્યારે કેવી આગળ ઊભું રહેવાની મજા આવે. અમે નાના હતા ને ત્યારે બહુ ઊભા રહેતા આગળ. ઓલું પકડવાનું આવે ને, રેતી ભરીને આવ્યું હોય ટ્રેક્ટર, એટલે આગળ પકડીને ઊભા રહી, પછી ઊંચું થાય ટીંગાઈને ઊભું રહેવાનું.
તો જો પહેલાં ભરવાનું શરૂ કરી દીધું છે, પણ પહેલાં ભરવાના છે આપણે બળતણ, એટલે થોડાક હેઠે બળતણ ભરી લઈએ ટ્રેક્ટરમાં અને પછી આવડે આ નિરણ ભરી લઈએ. તો પહેલાં બળતણ ભરવાનું ચાલુ કરી દીધું છે. તો જો ભરોટો ભરવાનું શરૂ કરી દીધું છે અને હેઠેથી બે જણા ફગાવવા માંડીએ અને બે જણા અહીંયા ગોઠવવા માંડીએ, એટલે હમણાં ભરોટું ભરાઈ જાય. એક તો નાખ્યા છે અને એક ભરોટું જે બાકી છે, એટલે હમણાં ભરીને ઉપાડીએ ઘરે, એટલે ભેંસોને ખાવા.
તો જો આજે તો અમારે બહુ વૈષ્ણવી માટે ખાસ દિવસ છે, કારણ કે આજે એને પહેલી વખત લઈ જવાની છે રસી મુકાવા. તો જો તૈયાર થઈ ગઈ છે, હવે બાલ મંદિરે અમે પહોંચી ગયા છીએ. હવે રસી મુકાવીને આવી.
તો જો વૈષ્ણવી બેનને રસી મેકાવીને આવી ગયા છે.
પકડી રાખો દરવાજો. એટલે હા, કાંઈ તો ભૂલાઈ ગયું. લગાઈ દે.
રોવા માંડી હતી,
અરે તો વાત જ કરો માં, ઊંઘાઈ ગયું એને કેટલી રોઈ આમ જોઈ દો.
હોઈ ગઈ કે લાલ થઈ ગયું બચ્ચું, એ બચ્ચું.
હું ત્રણ ઇન્જેક્શન દીધા, રોય રોય તે કાંઈ કેટલીક રોય હોઈ ગઈ છે.
તો જો મિત્રો, હવે સવારનો વહેલા ભરોટા ભરવા આવી ગયા હતા. જો મારી પાછળ કેટલી બધી કડબ આવી ગઈ છે, બે ભરોટા કડબ આવી ગઈ છે. તો અત્યાર સુધી કડબ ભરી અને પછી લઈ ગયો વૈષ્ણવીને રસી મુકાવા જવાનું હતું તો ત્યાં ગયા અને હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને બે જેટલા વાગી ગયા બપોરના. તો હવે જવાનું છે મારે દુકાને, કેમ કે દુકાનનું કામ જવાનું બાકી છે, એટલે પહેલાં જાઉં દુકાને અને દુકાનેથી પછી પાછું સાંજે આવવાનું થશે પાછું. તો જોઈ લો, સવારના મહેનત કરતા હતા, કેટલી બધી કડબ લાવી નાખી છે. એક આ બાજુ ભરોટું લાવ્યા છે અને એક આ, તો બે ભરોટા ઓલરેડી આવી ગયા છે, એટલે અત્યાર પૂરતી ઘણી બધી નિરણ થઈ ગઈ છે અને હવે જવાનું છે દુકાને. તો હવે હું જાઉં દુકાને.
પરોઠા તો તમે લઈ આવ્યા છો, આમ જોઈ દો ભેંસુને મજા મજા જોઈ દો કેવી મજા કરે ભેંસું.
હા, તો લાવવા એટલી લાવવા નિરણ તો હવે ખાય તો ખરી જ તે,
ભેંસુને ખબર પડી ગઈ છે કે હવે આ હામી નિરણ એટલી દેખાય છે એટલે હારું હારું ખાય અને કેટલું બગાડે છે જોઈ જવો.
ઓગા વધારે કાઢે, રાડા પડ્યા રે અને હારા હારા ખાય રાડા.
બહુ ઓગા કાઢે છે. ભેંસુને ખબર પડી ગઈ હવે કે હવે આવી ગઈ છે ઘણી બધી નિરણ, એટલે આપણે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. પેલા તો રાડા રાડા ખાઈ જતી બધા જાડા નીકળે, હવે જો વૈષ્ણવીને આજે રસી મુકાવી છે એટલે પગ બે બહુ દુખે છે. હવે તમને ખબર જ હશે કે નાના છોકરાને પગ હલાવવાની ટેવ કેટલી હોય, એટલે એ પગ હલાવવા જાય અને એને પગ દુખાઈ જાય એટલે રોવાઈ જાય છે એવું છે. એટલે રોઈ રોઈને થાકી ગઈ છે. જુઓ અત્યારે તો હવે સાંજ પડી અને તાવે આવી ગયો છે એટલે દવા પીવરાવી. હવે જો સૂઈ ગઈ છે, કેવી સૂતી છે, કારણ કે આજે બહુ રોઈ છે એટલે સૂઈ ગઈ છે. તો જો હવે તો વાળું કરી લીધું છે. આજે વાળુમાં બનાવ્યું હતું સરગવાનું શાક અને રોટલો અને રોટલી, તો વાળું કરી લીધું છે. હવે સૂઈ જાય. વૈષ્ણવી બેનને વહેલા વહેલા સુવરાઈ દીધા છે. હવે સુવે એટલી ઘડી સૂઈ જાય, પછી પાછી જાગશે એટલે પાછી રોવા માંડશે ઘડીક, કારણ કે એને તો આજે આખી રાત પગ દુખવાનો જ છે, કારણ કે રસી મૂકી એટલે એક બે દિવસ તો એવું રહે જ તે. તો હવે આજનો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.